અંકલેશ્વર ખાતે ભાઈ બહેનના પાવન પર્વ એવા રક્ષાબંધન પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. શ્રાવણ માસની ગણના એક પવિત્ર માસ તરીકે થાય છે. શ્રાવણના તહેવારોનો મહિનો પણ કહેવાય છે. રક્ષાબંધનનું પર્વ ભાઈ બહેનના પવિત્ર પ્રેમ અને વિશ્વાસનું પર્વ હોય આ પર્વ ભારે હર્ષોલ્લાસ અને આનંદ સાથે ઉજવવામાં આવે છે. રક્ષાબંધન નિમિત્તે બહેન ભાઈના હાથ પર રક્ષા એટલે કે રાખડી બાંધી તેના ભાલ પર તિલક કરે છે અને મીઠાઈ ખવડાવી મોઢું મીઠું કરે છે. રક્ષારૂપી રાખડીના કવચ દ્વારા બહેન ભાઈની સુખ, સમૃદ્ધિ, પ્રગતિ, સલામતી, દીર્ઘાયુ અને સારા સ્વાસ્થ્ય માટે શુભેચ્છા પાઠવીને પ્રાર્થના કરે છે. જ્યારે ભાઈ પણ બહેનની લાજ સલામતીની જવાબદારી સ્વીકારી બહેનના રક્ષણ માટે વચનબદ્ધ થાય છે, તેમજ બહેનને પોતાની યથાશક્તિ પ્રમાણે ભેટ પણ આપે છે. ભાઈ બહેનના પવિત્ર પ્રેમ સાથે જોડાયેલું રક્ષાબંધનના તહેવાર નિમિત્તે અંકલેશ્વર શહેરના સુરતી ભાગોળ ખાતેથી આવો જ એક ભાઈ બહેનનો કિસ્સો સામે આવ્યો છે. અંકલેશ્વર શહેરના સુરતી ભાગોળ ખાતે રહેતા જાવીદ શેખને પાછલા 10 વર્ષથી સુરતી ભાગોળ ખાતે જ રહેતી કંચનબેન રાજેશભાઈ વસાવા રાખડી બાંધે છે અને જાવીદભાઈ શેખ પણ તેમની બહેન કંચનબેન રાજેશભાઈ વસાવાના કોઈ પણ સારા નરસા પ્રસંગોમાં એક ભાઈ તરીકે હાજરી આપી પોતાની ભાઈ તરીકેની ફરજ બજાવતા હોય છે.